જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી અને સૂર્યની આંગળી બે સમાન છે, એટલે સૂર્ય ગુરુનો રાજયોગ છે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલા પોળવા સુધી પહોંચી રહી છે, એટલે સૂર્ય, બુધ અને ગુરુનો રાજયોગ કહેવાય. સાથે આ સમજદારની નિશાની છે. જોરદાર. આ હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. સાથે આ સૂર્યની આંગળીમાં તલ છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. જ્યારે સૂર્યની આંગળીમાં તલ આવે ને, આ વ્યક્તિને ખાસ ધ્યાન રાખવાનું. કોઈ ઝઘડો થતો હોય, કોઈ પણ જગ્યાએ કોઈ એવું વાતાવરણ ઊભું થયું હોય, તો આ વ્યક્તિએ ત્યાંથી નીકળી ત્યાં ઊભું નહીં રહેવાનું, કેમ કે કોઈનું કરેલું આ વ્યક્તિને ફસાવાનું થાય. ગમે એ જગ્યાએ આને કંઈ કર્યું ન હોય, આજે ઊભો રહે ને, લોકો આને ફસાઈ દે, એટલે આની બદનામી થાય. વગર કામ કરે જો બદનામ થાય ને, તો આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. બીજું, આ હૃદય રેખા અહીંયાથી નીકળી અને છેક શનિ તરફ જઈ રહી છે અને એની અંદર આ નીચે તરફ જતી રેખાઓ છે. આ જ્યારે રેખાઓને આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને વાળો છે. સાથે આ વ્યક્તિ લોકોની મદદ કરવાવાળો છે. કોઈ પણ અપેક્ષા હોય, કોઈ સગા સંબંધી કે ભાઈબંધ કોઈ આવ્યું હોય ને, જેટલા પૈસા જોઈએ ને એટલા રૂપિયા આપે, પણ કોઈ પણ અપેક્ષા વગર. એટલે કહેવાનો મતલબ પાછા લેવાની ગણતરી ના હોય એ રીતે. પણ આની અંદર આને લોકો મૂર્ખા બનાવીને જતા રહે છે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. કોઈની પર જલ્દી વિશ્વાસ નહીં કરવાનો, કેમ કે લોકો આને છેતરવા આવશે, પણ આ વ્યક્તિ તોય પણ પરોપકારનું કાર્ય કરશે. આ હૃદય રેખાવાળા પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે, પ્રેમી સ્વભાવનો છે અને કોઈથી ભાવનામાં નિર્ણય લઈ લેવાનો કે ભાવનામાં આ લોકો આને છેતરી શકે છે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળીને અહીંયા જઈ રહી છે અને એમાંથી એક ફાટો આમ જઈ રહ્યો છે, એટલે જીવનના 38 વર્ષની ઉંમરમાં ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે, જોરદાર મલ્ટીટાસ્કર હશે અને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકે પાયાથી માંડીને ટોચ સુધીની જ્યાં સુધી માહિતી ભેગી ન થાય ને ત્યાં સુધી આ કામ ન કરે અને કોઈ પણ કામ કરે ઇન્ટેલિજન્ટ તરીકે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ હોય અને સંપૂર્ણ માહિતી ભેગા કર્યા પછી કામ કરવાનું છે અને એક સાથે અનેકો બિઝનેસ કરશે. આ સારામાં સારી ડબલ માઇન્ડ રેખા છે. સાથે આ બુધ રેખા છે, અહીંયાથી નીકળીને બુધ પર્વત સુધી જઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની. સાથે આ માઇન્ડ રેખા અને આ ધન રેખાથી બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ. મની ટ્રાયંગલ એ થઈ રહ્યો છે ને ગ્રેટેડ ટ્રાયંગલ, એટલે પાટલી ઉંમરમાં સારામાં સારો મેનેજમેન્ટ કરશે ને રૂપિયા કમાશે જોરદાર. સાથે ધનરેખા રાહુ ક્ષેત્રથી નીકળી અહીંયા જઈ રહી છે, પછી એક બીજી ધનરેખા અહીંયા જઈ રહી છે, ત્રીજી ધનરેખા અહીંયા જઈ રહી છે અને ચોથી ધનરેખા અને આ પાંચમી ધનરેખા. આ બધી ધનરેખા છે અને એક અહીંયાથી આમાં અંદર જોઈન થઈ રહી છે.
આ પ્રોગ્રેસ રેખા છે, પણ ધનરેખાને જોઈન્ટ થઈ રહી છે. આ વ્યક્તિને અચાનક પ્રગતિ થશે, અચાનક નામના થશે અને આ વ્યક્તિના બિઝનેસો અલગ અલગ બિઝનેસમાંથી કમાશે. ઘડીકમાં આ બિઝનેસમાંથી, ઘડીકમાં ઓલા બિઝનેસમાંથી. મૂળ આના બિઝનેસ બતાવે, પણ ધંધાની આવક તો એની જ રહેશે સારામાં સારી. પણ 56 વર્ષ પછી 4 ધન રેખા થઈ રહી છે, એટલે આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે અને આ 44 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે. એની આ નિશાની છે સારામાં સારી. અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, સારામાં સારો. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી આમ આવી રહી છે અને અહીંયાથી આમ આવી અને અહીંયા આગળ ગેપ થઈ રહ્યો છે, જે જીવનમાં 70થી લઈ અને 75ની વચ્ચે તારે આના જીવનમાં કોઈક એવી ઘટના બનશે અને આ વ્યક્તિ તારે કંઈ પણ કામ કરવા જશે ને તારે એને સફળતા નહીં મળે, કેમ કે આ જગ્યા રહી રહી છે અને કોઈ એવી ઘટના થશે અને એ કોઈ પણ કામ કરે છે એને જલ્દી સફળતા નહીં મળે. 70થી 75ની વચ્ચે આ જીવન રેખાની અંદર. આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય તો એને તરત જ ફોન કરીને પૂછે કેટલા વાગે, કેટલા વાગે નહીં, એટલે તરત જ એને જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી રાહ જોવાવાળો છે. આ સારામાં સારી જીવન રેખા છે. સાથે અહીંયા આગળ આ મંગળ રેખા છે. આ એક સારામાં સારી નિશાની છે. આ જમીનની દલાલી છે, કન્સ્ટ્રક્શન છે, આ બધામાં એને ફાયદો થાય. લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ અને આ એક સપોર્ટ રેખા કહેવાય છે. આ વ્યક્તિને કાકા, મામા, દાદા, ફૈબાનો સપોર્ટ મળે અને આ કોઈ પણ જમીની ધંધો કરવા જાય ને તો એને ફાયદો થાય. બીજું, આ વ્યક્તિને કોઈ દી એક્સિડન્ટ ન થાય, કેમ કે 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથડાણી છે, તરત જ આ એક રક્ષાનું કામ થાય. આ સારામાં સારી મંગળ રેખા છે. સાથે આ ગુરુનો પર્વત છે, પણ ગુરુનો પર્વત ફ્લેટ છે, પણ ગુરુ પર્વત પર આ મલ્ટીપલ રેખાઓ છે, પણ ગુરુ વીક છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ મલ્ટીપલ બિઝનેસની રેખાઓ છે. સાથે આ શનિ પર્વત છે. આ શનિ પર્વત સારા, પર શનિ પર્વતમાં અહીંયા આગળ ચોરસનું નિશાન થઈ રહ્યું છે. આ એક પૈતૃક સંપત્તિનું નિશાન છે અહીંયા આગળ જે થઈ રહ્યું છે ને, અને બાપ દાદાની જમીનો હોય ને એમાં એને ભાગ મળે, એની આ નિશાની છે સારામાં સારી. અને શનિ પર્વત ફ્લેટ હોય ને એ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર જો આ સૂર્યરેખા 1, 2, 3, 4, આ બધી સૂર્યરેખા છે. આ મલ્ટીટાસ્કર વ્યક્તિ છે. આ અનેકો બિઝનેસમાં હાથ નાખશે, બધામાં ફાયદો. સાથે આ વિદ્યારેખા છે અહીંયા આગળ છે અને પછી જનરલ નોલેજ જોતા રહેશે. આ વ્યક્તિની જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આનો જનરલ નોલેજ વધશે અને આ વ્યક્તિ અને મા જ્ઞાની, મા વિદ્વાન હશે અને આની પાસે બધું જ જ્ઞાન હશે. જેમ જેમ ઉંમર વધશે બધા પૂછવા હશે ને એનો જવાબ દે. સાથે આ સૂર્ય પર્વત ઉપર અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. એક આ, બીજું એક અહીંયા, આ બે માછલીનું નિશાન થઈ રહ્યું છે. ત્રીજું અહીંયા થઈ રહ્યું છે.
આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. 3 માછલીનું નિશાન છે, સારામાં સારા. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે. બુધ પર્વત ઉપર આ બુધ રેખાઓ છે અને આ બુધ પર્વત ઉપર આ સાઈડ ફૂલેલું છે ને આ સાઈડ બેઠેલું છે. આ જે ફૂલેલું છે ને એને નામ અને પ્રતિષ્ઠા જોરદાર હશે. અને આ જે બેઠેલું છે એટલે આ કોઈ પણ મનની વાતો ન કરી શકે. કોઈ પણ જગ્યાએ જાય ને તો જ્યાં આગળ જે કહેવાનું હોય ને તો ન કહે અને પછી કે આ મારે કહેવાનું હતું. એટલે આ વસ્તુ છે ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ લગ્ન રેખા છે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હશે. બીજું, આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદર મંગળ સારી ગુજરાત માસિક ગુજરાત સારામાં સારી છે, પણ યોગા પ્રાણાયામ કરે તો બહુ જ સારું રહેશે. અને બહારનો મંગળ પાવરફુલ છે. આ સામેવાળાને જોઈને જ ઓળખી જાય કે મારું કામ કરશે કે નહીં કરે. અને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એમાં માસ્ટર છે. સાથે પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્ર પર્વત ઉપર આ લક્ઝરી રેખાઓ છે. આ વ્યક્તિ ટુ વ્હીલ ફોર વ્હીલ એસીવાળી, ઘર એસીવાળું, સાથે આ બધી પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે ને ત્યાં સુધી જમ્પ ન લે. અને આ શુક્ર પર્વત સારો છે અને આ લક્ઝરી રેખા છે અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ બ્રાન્ડ સિવાય કોઈ વસ્તુ નહીં પહેરે. આ સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે. ચંદ્ર પર્વત પાવરફુલ છે અને વિદેશ જવાના મોકા મળશે, એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળશે, ટ્રાવેલિંગ. અને આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હોય. અને હજારની વસ્તુ લેવા મોકલ્યો ને તો 700 800 કેમ લેવી હોય, એમાં બાર્ગેનિંગ કરવા માસ્ટર હોય. અને આ વ્યક્તિ કલ્પનાશીલ હોય, જે પણ કલ્પના કરે ને એ બધા જ કરવાનું. સાથે અહીંયા કે ચંદ્ર બેઠેલો છે એટલે આ ઓવર થિંકર હોઈ શકે છે. સાથે આ સંગીત પર્સન હશે અને ઓવર થિંકર પણ હશે. બીજું, આ કલ્પનાશીલ જોરદાર હશે અને આ ચંદ્ર પર્વત પાવરફુલ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આનો ગુરુ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ શનિ, આ રાહુ, આ હાથ જોયો, આ કેતુ. બીજું, અહીંયા આગળ એક આ રેખા આમ આવી રહી છે. આ એક વિદેશ રેખા છે. આ વિદેશ જવાના મોકા મળશે. બીજું, આ કેતુ પર્વત, આ અને આ બિઝનેસમેનના પોળવા છે જોરદાર. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.